કરણ જોડે કૂતરાની હરખામણી ના કરતા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આ બાજુ જો ટીંગુ પાછો ઊભો થઈ ગયા. બરે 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 બરે, એની દુકાન બનાવી. બેસ બેસ બેસ.
હરીબા ચાય પાર્લર. હરીબા ચાય પાર્લર.
હરીબા ચાય પાર્લરની દુકાન બનાવી ટીંગુએ. અને આપણે
હજીક માં જોડે સામાન નહીં.
હે?
હજીક માં જોડે સામાન.
તો હરીબાની ચા તો લઈ જા. હે, હરીબાની ચા તો લઈ જા.
ચા બનાવ.
હરીબાની ચા તો લઈ જા. તો આપણે ઘણા દિવસે પંપે નોકરી જવાનું છે, તો આપણે હવે જઈએ છીએ નોકરી. હમણાં ઘણા સમયથી આપણે જતા નહોતા નોકરી, તો આજ બપોરની નોકરી છે 2 વાગે. અને અત્યારે એક ભાઈ આપણે હરીબાની એજન્સીએ ચા લેવા આવ્યો છે, તો આપણે એને ચા લઈને સીધા નોકરી જવાનું છે. તો મળીએ સીધા એસબી શોપિંગે જઈ.
Bye bye.
ટીંગુની દુકાન જઈ.
વિખરી ફિકરી છે.
આપણે આવી ગયા છે એસબી ઈ બાઇકમાં. તો આ બાજુ છે માહી. બોલો માહી.
મજામાં?
માહીન મને કોણ આવ્યું છે ખબર નહીં.
ના, મને ખબર હે, વાઘુબા નહીં આયા આપણે.
બહાર ગયા.
હે?
બહાર ગયા. ઓપનિંગમાં જાય.
બહાર ગયા. ઓપનિંગમાં જ્યાં આપણે અમદાવાદ.
આ તો બીજા વાઘુબા ચોથી આયા.
આબા એટલે બીજા વાઘુબા ચોથી આવે, આપણને ખબર હતી વિષ્ણુજી આયા. ટી શર્ટ જોઈને ઓળખી ગયો હતો તમારે.
તો આ બાજુ બધો સ્ટોક પટી ગયો હો, બીજો નવો નોંધાયેલો છે, જે આવ્યો નહીં હે.
નવો સ્ટોક ટૂંક જ સમયમાં કમિંગ સૂન. એટલે ટૂંક જ સમય એટલે ખાલી કલાકોનું વાર છે, વધારે નહીં.
હા, તો પહેલા ઓફરની અંદર ઓફર સારી સારી મૂકેલી છે, તે લાભ જરૂર લેજો.
કલાકોમાં તો આપણી જોડે હાલના જે મોડલ બતાવ્યા હતા એ ચાર મોડલ બતાવ્યા હતા ને બુકિંગ અમાઉન્ટ પણ હાલ 470 ગાડીઓ જેવું બુકિંગ ઓલરેડી નોંધાઈ ચૂકી છે ને આજે 80 ગાડીનો સ્ટોક આવી રહ્યો હોય.
આજ.
ટૂંક જ સમયમાં આવી જશે.
આજ, આજ.
આજે આવી જશે.
તો આજ હોજ સુધીમાં જે નવો માલ નોંધાયો છે, બધો નવા નવા મોડલ આવવાના છે.
ને આપણે પહેલા જે બતાવ્યા હતા મોડલો, એ ચાર મોડલ બતાવ્યા હતા બધાને. ને હવે બીજા ચાર મોડલ તો એ તો ખરા જ, એના સિવાય પાંચ મોડલ બીજા છે.
અલગ.
એ અલગ મોડલ પાંચ, એ બી આવી રહ્યા.
એક્ટિવા લુકમાં.
એક્ટિવા લુકમાં, અલગ અલગ લુકમાં છે બધા.
તો હવે આપણે માહીની મુલાકાત લઈ લીધી, હવે જઈએ સીધા કરણ જોડે.
કરણભાઈ જોડે.
અને હજી તો નોકરી જવાનું.
કઈ બાજુ નોકરી જવાનું?
પંપે.
પંપે? પંપે ચાલુ છે નોકરી?
ચાલુ જ છે.
માણસો એક નોકરી કરે, આવા વિષ્ણુજી પંપે નોકરી કરે, એજન્સી નોકરી કરે.
બે બબ્બે બબ્બે.
બે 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 નોકરી ને ત્રીજી નોકરી બ્લોગ. બ્લોગ નોકરી કરતા બી મેં પોતાનો બિઝનેસ કહેવાય. શું કેવું?
આર્યો પોતાનો.
આ પોતાનો બિઝનેસ.
જાણો તો જઈએ હવે કરણ.
ચલો મળીએ પછી.
હવે એસબી ટોયમાં આપણે આવી ગયા છીએ. હવે જોઈ લો, આ બાજુ કરણ શું કરે?
અરે ભૂલી ગયો યાર, મૂકો અંદર ખુલ્લા માતાજી જોડે.
સારું કર્યું તમે આયા.
ચા અમારે નોકરી જવાનું ભાઈ, એટલે વાર હજી.
જમવા જાવું.
ચલો વાગ્યા જોઈ લે.
3:30.
3:30 તો હતો ને.
હું તો 10 મિનિટમાં આવતો રહે, મારે તો વાર થાય.
એટલી ઘડામાં પેલા જસુભાન ચા કાઢવાનો હોય ને અંદરથી એક ઠેલો, તો ચાલ દો બોલા અહીંયા ચાવી આલું તો કાઢ લે હીરે. અને હવે નોકરી જવાનું છે આપણા. જોઈ લે બધી વસ્તુ.
આજ બીજો માલ આવે હે.
હે?
આજ બીજો માલ આવે, બીજી
તો આ બાજુ આજ તો બધો નવો બીજો નવો માલ આવવાનો હો. ઘણો ખરો તો વેચાઈ ગયો ને? હે?
ઘણો ખરો વેચાઈ ગયો અને મોટા ભાગે ચાહકો જ આવે.
બધી આઈટમ છે, જોઈ લો.
અને રમેકડા કદાચ જોવો હોય તમારે ફરતો રમેકડા, તો આપણે ઇન્સ્ટાગ્રામમાં SB toys Patan કરીને ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એમાં હું રીલ બને બની નાખું યુઝ કરીને, એટલે જોઈ લેજો અને પછી તમારો વિચાર એમ કે કમેન્ટમાં જણાવજો.
આ બાજુ કૃષ્ણ ભગવાન, કૃષ્ણ.
બાલકૃષ્ણ.
બાલકૃષ્ણ.
છોકરાના આપણે રમેકડાનું છે ને શોપ, એટલે બાલકૃષ્ણ રાખે, વાઘુભાની પસંદ.
શું કેવું અંદર આવી બનાવી?
એ મને તો મને તો
હે?
ના પાડી ભાઈ, મને એ વ્યક્તિને ચાલવાનું કીધું.
હો.
અંદર અંદર પેલો કૂતરો બતાવો હોય તો ભયંકર કૂતરો.
ચલો. કૂતરાનો વિડીયો બનાવ્યો હતો ને અરે?
એ ભયંકર કૂતરાનો મેં કાલ વિડીયો બનાવ્યો હતો, વ્લોગ વિડીયો.
હે?
એટલે જો કે મારા વિડીયો સારું ચાલ્યું. અને આજ કેવું થાય ખબર, પબ્લિક જેટલી બાર આવે ને એટલે આ કૂતરો મેં આ બાર શો કર્યો હતો. જેટલી પબ્લિક આવે ને બધી આવે, મને કોઈ જોવા નહીં, મને કોઈ પૂછે નહીં. આ સીધા કૂતરાના જે ફોટા પાડે, ઉપાડી પાડી કૂતરાના ફોટા પાડે.
સીધા કૂતરા એટલે
વચ્ચે તો પેલા વિષ્ણુ નું અખડેલો ને ચાહકો, તે કે કૂતરો બાલા મારે બાર ફોટા પાડવા આવે. પછી આલ્યો કે ફોટો પાડો, કશો વાંધો નહીં. તે બાર કૂતરો આલ્યો, એ લોકો ફોટા પછી પડાયા બધાની. આવું થાય.
તો અરે કૂતરો જો વિડીયો બનાવ્યો છે.
કૂતરાની વેલ્યુએશન ના હોય.
મને લાગે છે એવો ને, નહીં ઓરિજિનલ જેવો લાગે છે.
રાતે અંધારા ઊભો કરે જે વસ્તુ
ઓના પર આખો વિડીયો બનાવ્યો.
એવી રીતે કૂતરો ઉભો કરો, કોક આમ જોતો જોતો જો ભૂલથી જાય તો પહેલો તો સંકેત છે સંકેત.
તો આ બાજુ એક લખ્યું છે કે રમકડામાં કોઈ પણ પ્રકારની ગેરંટી કે વોરંટી આપવામાં આવશે નહીં.
આ બોક્સિંગ કિટ, હાથના મોજા, અરે હાથના મોજા આવી.
પેલું ફેટો મારે.
ફેટો મારવાનું.
તો આ બધા કાચ નવાના છે, કાચ આ બધું વતાર્યું. હજી નવો માલ આવશે ને એટલે બધું અંદર ગોઠવવાનું છે.
બરોબર.
હજી આપણે બ્લોગ બનાવવાનો, ટીંગુને ને કૃષ્ણ લઈને આવીએ, પછી શાંતિથી બનાવીએ.
બોક્સિંગ એટલે આપણું છોકરું ચો મેલીને જો બોક્સિંગ પેલી પડી ચોકન નાસી જો.
ટીંગુ એ રિઝલ્ટ પટે ને એટલે બનાવીએ બ્લોગ મસ્ત.
ઓય, એને ખરીદી બાકી હે ને.
કેરો.
તો ટીંગુ યુવાને એવું હતું.
તો પાર્લરે પૈસા આયા ચાણા બાના.
સંદીપલાલ નો ફોન આવ્યો, આપણા ડેરવાળા સંદીપલાલ નો ફોન આવ્યો. જોયો હો.
નોકરી માટે જ આવ્યો હશે.
હલો.
કરશે.
હા.
અજીતના સેટિંગ નહીં રાખ્યો મામે.
તો હું શું કરું?
તમે આવવાના નહીં આવવાના?
અમે થોડા આવશું યાર, મારે તો ટેલી એમ માલા આવે એટલે.
સાવનને કહી દેજો તાર.
હળો જોઈએ, તમે ફોન તમે સેટિંગ કરી રાખો, તમે આપણે મોટા હો પંપે.
એટલે એવું નહીં મારે સેટિંગ તો હું અજીતને કીધું, પણ અજીત કે મારે કે તો નાઇટ 18.
બરાબર.
હા, સાવનને કહી દઈએ. સાવન કે હું તો રમેલમાં જવાનો તો ભાઈ તો આવી જ જાય, ભાઈ તો ના જ નહીં પાડવાનો, હાલ પૈસાની જરૂર નથી.
હા ભાઈ, તો નવરો જ હોય.
ભાઈ નવરો જ હોય, પણ આ ગરમીમાં ધૂણવા જવાનું ને એટલે.
ઓ આ ભૂવો ખરા ને પાછા દોઢ હાલવા જાય ને.
હા.
દોઢ હાલીને ધૂણવા બેજો પાછા.
ઓવે, એ તો ખબર હે.
હો.
હા હા.
હા રોડ.
દ્રષ્ટિ બોલે, એ દ્રષ્ટિ બોલ. હા, ભણવા. હા રે, દ્રષ્ટિ બોલ. બોલેલું આ એલું આવ્યો, બોલેલું. હા, બોલ, શોપિંગ શોપ બોલ.
કાકો કહેતા વડીલોની એક જ થાય પીઓ ગુજીની ચાય. અલે
બોલ.
હરીફાની.
બોલ.
ઓય બોલો, હેડ બોલો.
બોલો. કેટલા બધા જો પેલો જયદીપ જ ગયો. બોલ બોલ બોલ. જયદીપ કે ભાઈ બધા કહે કે દેવો વિડીયોમાં આવતો નહીં, પછી હારે જયદીપ આવતો નહીં.
તો મિત્રો, હવે આવી જાઉં.
હા, ગીત ગાહે દે.
યાદ નહીં.
ગીત ગાહે દે. હા, આવો.
ઓને આ
કેટલા બધા છોકરા જો કે. બોલ દેવા.
હા, આપણે ગીત ગાતા આપણે હે ને હોજ પડે એટલે આ બધા છોકરા આટલે આવી રમવાની મજા આવે.
તો બીજું કોણ?
આ રહ્યો સત્યો. પૈસા હાલત આઈને જો ખબર હોજે જાતો તો 5 વાગે સીધો ને બે હારે જાતા હતા. કિશન.
અરે અરે જો.
આહા, મા કાકો કેતા
વધારે કરાવો.
આમાં કાઢો કૂતરું જુઓ શું કરે, એ શું કરી લે
ના.
બોમ્બ ફટાકડા.
માતાજીના મંદિર.
આપણે હરીફાના પાર્લરમાં આપણે તો કોણ આયા? હા, તો કોણ આયા આપણે હરીફાના પાર્લરમાં?
આપણે કરણ જોડે આ કૂતરાની માહિતી બધી લઈ લઈએ.
કરણ જોડે કૂતરાની હરખામણી ના કરતા. તો આપણે આ ડોગી છે જે એસબી હિન્દુસ્તાની બે દાડથી બૂમ પડાવે છે, ભયંકર કૂતરો ભીખ લાવે છે ને વાઘુબા બધાને બીવરાવે હી રહ્યો, બરાબર. તો આપણે હવે આપણા શોપમાં શો કર્યો હોય ને તે ખરેખર એટલી પબ્લિક આવે છે ને આ કૂતરાને જોવા માટે. મને કોઈ, હું બેહી રહું સાઈડમાં, મને કોઈ પૂછતું નહીં, સીધા વાના જોડે ફોટા પડાવી.
ફેમસ થઈ ગયો.
સીધા વાના જોડે ફોટા પડાવી. કાલું કર્યું ખબર? કાલ મોટું ટોળું આવ્યું એટલે મેં અંદર આવે એવું નહોતું, વધારે જણા હતા, બહાર લઈ ગયા, બહાર લઈ જઈ ફોટા પડવાનું ચાલુ કર્યું લોકોએ. કીધું વાહ ભાઈ વાહ, એક નકલી છે ખાલી એક પૂતળું, તો એની આટલી બધી વેલ્યુએશન.
પણ લાગે છે અસલી જેવો લાગે.
હાલ તો આપણે અહીંયા રાખ્યો હોવાને અને રાખવાનો છે, લકી છે એટલે.
જોવા માટે સ્પેશિયલ જોવા માટે જ રાખેલો હા.
હા, જોવા માટે. હા, અને જેના ફોટા પડાવે ફોટા પડાવે, આપણે તો કોઈ ના પાડીએ.
તો એક આપણે વિડીયોનો એન્ડ.